ઓહો ભાઈ, ઘોડી તો નીકળી જાય, આપણે ના નીકળી શકીએ આમાંથી હો. હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા vlogમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને. તો આજના આપણા બીજા vlogની શરૂઆત થઈ. આજના દિનો બીજો vlogની શરૂઆત થઈ છે. અત્યારે હવા છ જેવો ટાઈમ થયો છે. આગળ લક્ષ્મીની આગલા વિડીયોમાં તમે જોયું તો રાઇડિંગ આપણે ઝણકી કરી આવ્યા, રાઈડ કરી અને આગળ લક્ષ્મીને બાંધી છે, એનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે જવાનું છે એક જગ્યાએ. થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે. આજ બહુ જાજાથી પછી તો માકડી આંકવા જવાનું છે. આજ માકડીને મુરુએ કાઢી છે. ભાઈ એમાં એવું હોય, હું મારી ઘોડી પારવી પારવી આંકતો હોઉં, મુરુઈની ઘોડી આંકતા હોય, બે છે એક જ ગામના, પણ છે એમાં એવું હોય, એ ગામની ઓલી સાઈડ રહે હું ગામની આ સાઈડ રહું અને પાછા બે ખેતી કરી. એ ખેતી કામ કરતો હોય ને હું એ ખેતી કામમાં હોય, એટલે બેયનું કીમે સરખું મેચિંગ ના થતું હોય. એ ઘોડી કાઢે તો હું નવરો ના હોઉં, હું ઘોડી કાઢું તો એ નવરો ના હોય, એવી જ રીતના થતું હોય. હમણાં તો બે ત્રણ દિવસથી પ્લાન થતો હતો, કાઢ્યું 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 તો ના મેચિંગ થયું. અને આંગળી તો જ્યાં મેં ઘોડી બાંધી ને તાતા એ માટીનો ફોન આવ્યો ખાલી કે મેં આજ ઘોડી કાઢી. અરે અરે મેં હાલો કંઈ વાંધો નહીં, હવે લક્ષ્મીની આંગળી બાંધી છે ને હવે આપણે વિચાર્યું હોય કે જાય હમણાં. તે ચાલો હવે જો ગાડી જોતી હતી, ગાડી આવી ગઈ હતી. હવે હમણાં ભાગી બાપુ તો આમની ગાડી લઈને આવ્યા. લાવો ભાઈ લાવો અમને અમારી ગાડી. હાલો હા, હવે ગાડી આવી ગઈ. હવે તમે ટાટા બાય બાય ને હવે બાપુ તો ગામમાં ઘુમરો મારી આવ્યા ને હવે આપણે ત્યાં રખડો. હા, અને ભાઈ વરસાદે દીધો ને રસ્તા અટકા હાલ બે હાલ કરી દિયા હે. હવે આદુ ખેર આની કંઈક વિધિ તો કરવી દો હે. આમાં મેળ આવી છે ને તો ખેતરમાંથી કાકરી બાકરી વીણીને કે હું કંઈક કરવું તો જો હે. આ રસ્તો આપણે હું કચકાણ થાય ને જરાય મજા ના આવે. હવે આનોય વાક નથી, કેમ કે આઠ દિવસ એકલ ધારો વર્યો છે અને આ રસ્તો એટલો જ બગડ્યો છે, બગાડવામાં ખાલી એટલો જ છે, કેમ કે અહીંયા આપણે હે ને મેટ ધોવાઈને આવ્યો હોય એને હિસાબે કચકાણ થયું છે. એટલે હવે એમાં આપણું કોઈનું કંઈ હાલે એમ નથી. આફ્રિકા કે જંગલો મેં સે ગાડી ઘુમરા મારતે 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 હુએ જા રહી હે. ઓહો ભાઈ વરસાદે બહુ દીધી હો ભાઈ, જોતા ચારે બાજુ પાણી પાણી કરી મૂક્યા અને રસ્તાઓને હાવ ધોઈ નાખી દીધા. હાલો લ્યો, આ આવી ગઈ ઘોડી. એ મોજે
લેરો લેરો
<laughs> હવે લેરું થયું તો વરસાદ બંધ થયો ને એટલે લેરું જ થયું. હવે વરસાદ બંધ થઈ ગયો ને મજા આવે ભાઈ. હું ગયા ઘોડી, હું ગયા
થોડી ફાઈટી હમણાં. હા,
ફાટે ને ભાઈ. એક તો kathiyavadi ને પાછી હમણાં બાંયથી બાંયથી ખાય તો હમણાં ચોમાસું હતું ક્યાંય નીકળતી નહીં, ખેતી ગામમાં પડી ગયા હતા. હમણાં ઘોડીયું ને ભારી મજા આવે ભાઈ. એમાં આને તો સ્પેશિયલ આ kathiyavadiને તો હાલવું જોઈએ જ ભાઈ. આને તો જેમ તમે આકો ને એમાંનું હરાડે દે બધું.
વાંથી અહીં બધી ખેંચે રાખ્યું, ખેંચે રાખ્યું.
આ પણ ઘણા દી થઈ ગયા, કેટલા દી થયા કાઢી નથી.
આપણે દેવરીએ ગયા પછી એકવાર કાઢી હતી, મહિનો દી માથે થઈ ગયું ને.
હા તી તો વાત છે. હમ દડી ગયું લાગે ચોકડા મળ્યો.
અરે ભાઈ, હું જુગાડ કર્યો,
હાથી મારી પાસે આવો જ પીડ્યો તો એવું હે કા.
જુગાડ કર્યો.
વાગશે ક્યાં?
માખ્યું એટલે ગજબ છે ભાઈ, માખ્યું એટલે હાવ લોહી પીધું એટલે છેડો એમ. થોડી લગભગ પંદર થી વીસ મિનિટ રેસ્ટ દીધો. માટીની ચાકરી કરી. અમારે માટી ચાકલો બહુ હે, ઠંડુ બંડુ પીવરાયું. હા, ચાકલો બહુ ના,
દીકરો થાવ ને.
હા ભત્રીજો થાય એટલે ભાઈ ચાકલો તો હોય. એ જો ઠંડુ બંડુ પીવરાયું ના, અમે લગભગ વીસ પચીસ મિનિટ વાતું ના ચાપોડા દીધા ને ઘોડી ઊભી હતી. એ હવે જો ધીરે ધીરે હાલતી કરી. હવે કીમણા જાય ને કીમણા નીકળી ને એ કઈ નક્કી નથી, કેમ કે આમ આગળ આગળ જાય હોય, કયા રસ્તા કેવા ગલામાં હોય ને કાં હોય, આમાં બધા રસ્તા ધોવાઈ ગયા એટલે જોઈ હોય જે રસ્તો મજા આવી ને જેમણા નીકળી હમણાં ભાઈ. ધીરે ધીરે આજે રાઉન્ડ કપી માકડીને પાવર એ ફૂલ થઈ ગયો છે. હમણાં પાવરનો બાટલો ઓવરલોડ થઈ ગયો નહીં? હા, પાવરનો બાટલો થઈ ગયો ઓવરલોડ. આજે થોડો ખાલી કરી એમ ને.
હવે ભાઈ વરી ડ્રાઈવર જો સ્વાઈપ થાય છે, મુરુ લીએ માકડી ને હાલો હવે પાછા રિટર્ન થાય. અહીં આ રસ્તો એ મુરુને જવાનો જ છે, પણ એ રસ્તા થોડા ખરાબ છે. હું કહું મેં આ રોડ જ લેતે આપણે થોડોક વિડીયો ઉતારી માટી આપણા દીવા બે હે ને કાયમનો સવાર બે એને ફેર પડે ને ભાઈ. આપણે તો ઠોઠા દેતા હોય, કાયમનો સવાર બે એટલે બધા ભાઈઓને દેખાણી કેવી સવારી કરે. હાલો જવા દ્યો. કાયમનો સવારી તો સવાર જ ને ભાઈ, એ તો હાલી જાય ને અમારા જીવન બે હવા દે નામી, બાકી નકર હાલવી જ ના જોઈએ બરો. <laughs>